નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવે છે તેમ તેમ સામાજિક કાર્યકર્તા હોય કે પછી આગેવાનો હોય કે કોઈ પક્ષના એકાદ બે લોકો દ્વારા એવા વિવાદિત બોલના ખાંડા ખાંડાવવામાં આવે છે અને આ સિલસિલો હજુ પણ યથાવત છે. અને આજે જ આ પ્રકારના સમાચાર સામે આવ્યા છે મહેસાણાથી. અર્બુદા સેના અને સાથે જ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી કે જેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે અને આ નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું જેને લઈને એવી પણ સંભાવના ઊભી થઈ શકે કે કદાચ બે પક્ષ, બે સમાજ સામસામે આવીને ઊભો રહી જાય. વિપુલ ચૌધરી દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે. એ જ વિવાદિત નિવેદન વિશે વાત કરીશું આજે સીધું અને સટમાં. લોકસભાની ચૂંટણી પહેલા વિપુલ ચૌધરીનું વિવાદિત નિવેદન. અર્બુદા સેવા સમિતિની બેઠકમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ નિવેદને વિવાદનો મધપૂડો છંછેડ્યો છે. કડવા પાટીદાર કે લેઉઆ પાટીદાર સમાજ હવે પાટીદાર વેપારી થઈ ગયો છે, વિપુલ ચૌધરી દ્વારા કહેવામાં આવ્યું. અને આ સાથે તેમણે કહ્યું કે પશુપાલન કરતો પાટીદાર હવે પાટીદાર સંસ્થામાં નથી રહ્યો. પાટીદાર સંસ્થામાં માત્ર રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટી ગયું છે. અર્બુદા સેવા સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી વિપુલ ચૌધરી દ્વારા આ એક નિવેદન આપવામાં આવ્યું છે કે જે નિવેદને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. લોકો રોષે પણ ભરાયા છે આ નિવેદનને લઈને, કારણ કે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પાટીદાર સંસ્થામાં માત્ર રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટી ગયું છે. ક્યાં તેમને એવું દેખાયું હશે અને તેમના દ્વારા શા માટે આવી પ્રતિક્રિયા આપવામાં આવી હશે? એ પહેલા સૌપ્રથમ એ જોઈ લઈએ કે તેમના દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી.
કડવા પાટીદાર, લેવા પાટીદાર સમાજ એટલો બધો વેપારી થઈ ગયો છે, એટલા બધા કરોડોપતિ થઈ ગયા કે અમની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કોઈ એસટીમાં જાય એવો કોઈ કાર્યકર આજે એમની કોઈ કારોબારીમાં રહ્યો નથી. કોઈ પશુપાલન કરતો હોય અથવા ગાય ભેંસ રાખતો હોય અથવા એને સગું કરવું હોય તો વેવાઈ શોધવો પણ મુશ્કેલ પડતો હોય, આવો કોઈ વ્યક્તિ આવી કોઈ સંસ્થાઓની કારોબારીમાં આજે રહ્યો નથી. ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટતું જતું હોય એવું દેખાઈ રહ્યું.
તો વિપુલ ચૌધરી આપેલા નિવેદનને પાટીદાર સમાજે વખોડ્યું છે. પાટીદાર સમાજના આગેવાનો રોષે ભરાયા. તેમના નિવેદનને અસદુદ્દીન ઓવૈસી સાથે સરખાવ્યું છે. વિપુલ ચૌધરી દ્વારા જે વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું એ નિવેદનને લઈને લોકો રોષે ભરાયા છે અને પાટીદાર સમાજે એમના નિવેદનને વખોડ્યું છે. વિપુલ ચૌધરી પોતાના રોટલા શેકવા માટે આવું નિવેદન આપી રહ્યા છે, તેમણે કહ્યું.
વિપુલ ચૌધરીએ જે આજે નિવેદન આપ્યું એ અસાઉદ્દીન ઓવૈસી જેવું નિવેદન કહેવાય, કારણ કે અસાઉદ્દીન ઓવૈસી જેટલી કટ્ટરતાથી બોલે એટલી એના સમાજમાં એની લોકપ્રિયતા વધે અને બે સમાજો, બે ધર્મો વચ્ચે વૈમનસ્ય ઊભું થાય. વિપુલ ચૌધરી એમના રોટલા શેકવા માટે પાટીદાર સમાજ અને એની સંસ્થાઓ વિશે આ જે નિવેદન આપ્યું એ નિવેદનને હું વખોડું છું. હકીકત એમને ક્યાંક રોટલા શેકવાશે એટલે આવું વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, પણ ચૌધરી સમાજ અને પાટીદાર સમાજ આ નિવેદનથી એમના ઉપર કોઈ ખરાબ અસર પડશે નહીં અને બધા સાવ સાથે મળીને સંપીને આખા ગુજરાતનો અને દરેક સમાજનો વિકાસ થાય એવું અમે કરીશું.
ત્યારે પ્રતિક્રિયા આવી રહી છે તેમના દ્વારા જે વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને, કારણ કે પાટીદાર સમાજ રોષે ભરાયો છે વિપુલ ચૌધરી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને. અને વિપુલ ચૌધરી દ્વારા આવું વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે, કેટલું યોગ્ય, તેમના દ્વારા શા માટે આવું નિવેદન આપવામાં આવ્યું, અનેક સવાલોની વચ્ચે વિપુલ ચૌધરી આવીને ઉભા છે. લોકસભાની ચૂંટણી ખૂબ નજીક અને આ નજીકના સમયમાં તેમના દ્વારા વિવાદનો જે વંટોળ એક આખો ઊભો કરવામાં આવ્યો છે, વિવાદનો મધપૂડો છંછેડવામાં આવ્યો છે, તેને લઈને પણ કેટલાક લોકો રોષે ભરાયા છે. અને આજ મુદ્દે આપણી સાથે ચર્ચા માટે જોડાઈ ચૂક્યા છે પાટીદાર અગ્રણી પૂર્વિનભાઈ પટેલ. પૂર્વિનભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. પૂર્વિનભાઈ, આપને સૌપ્રથમ એ પૂછવું છે કે વિપુલ ચૌધરી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ નિવેદન પર આપની પ્રતિક્રિયા સૌપ્રથમ જાણવી છે.
સૌથી પહેલા તો વાત કરું કે કોઈ પણ સમાજના વ્યક્તિ હોય, ગમે તે કક્ષાનો હોય, અન્ય સમાજ વિશે બોલતા પહેલા એને ધ્યાન રાખવું જોઈએ. અને વિપુલભાઈ ચૌધરી એટલે અત્યારે પૂર્વ ગૃહમંત્રી રહી ચૂક્યા છે, સમાજમાં એમનું ખૂબ મોટું નામ છે અને ઘણા બધા એમને રાજકીય, સામાજિક ઘણા બધા ફલક ઉપર કામ કર્યું છે. અને અત્યાર સુધી એ શું કરી રહ્યા છે એ અમારે કોઈને કહેવાની જરૂર નથી, અમે બધા જાણીએ છીએ કોણ શું કરી રહ્યું છે. એટલે સૌ પ્રથમ બાબત તો એ છે કે આજે વિપુલભાઈનું જે નિવેદન છે, હકીકતમાં એક તમને એક નાની વાત સાથે સરખાવું. આજે મારા ઘરે કોઈ પ્રસંગ હોય અને હું એવું કહું કે બાજુવાળાને ઘેર પ્રસંગ હોય તો કોઈ દાડો લાડવા બનાવતા જ નથી, એમના ત્યાં તો જમવાનું સારું હોતું જ નથી, એ તો આમ કરે. અરે પણ ખરેખર આપણે પોતે શું કરીએ છીએ આપણે જોવાની જરૂર છે. વિપુલભાઈના નિવેદનથી ચૌધરી સમાજ હોય કે પટેલ સમાજ હોય, જે સમજુ લોકો છે એ લોકોને ખબર જ છે કે આ નિવેદન કયા પ્રકારનું છે. અત્યાર સુધી આ તો વાત એવી થઈ કે કોઈ બોલાવતું બી ના હોય, પણ અમુક પ્રકારનો પેલો મધપૂડા પથ્થર નાખીએ એટલે એનું વાતાવરણ બગડે, શાંત પાણીમાં પથ્થર મારવા જેવું કામ છે, એટલે ક્યાંક સ્થિતિ બગડે અને પોતે ચર્ચામાં આવે એવા પ્રકારનું નિવેદન સાથે હું આ નિવેદનને સરખાવું છું. એટલે આમાં બીજું કંઈ લાંબુ છે નહીં. અને પટેલ સમાજ તો તમે જુઓ કે અત્યાર સુધી કેટલા વર્ષોથી લઈને આજ સુધી ઘણા બધા સેવાના કાર્યો હોય, પોતાના સમાજ સિવાય અન્ય સમાજનું કાર્ય હોય, ગુજરાતની અંદર કોઈ પણ મોટી પરિસ્થિતિ આવી છે કે કોઈ હોનારતો બની જાય તો સૌ પ્રથમ કોઈ આગળ આવ્યું હોય તો પાટીદાર સમાજ આવ્યો છે. હું એવું નથી કહેતો પટેલ સમાજ છે બીજા કોઈ સમાજ આગળ નથી આવ્યો, તમામ સમાજોએ મદદ કરી જ છે, પણ પટેલ સમાજ હર હંમેશા કોઈ સારું કાર્ય હોય, કોઈ બી ખરાબ પ્રસંગ બન્યા હોય કે કોઈ ગંભીર પ્રકારનું નુકસાન થયું હોય, કોઈ કુદરતી હોય કે કૃત્રિમ કોઈ પણ આફત આવી હોય, તમામ સમયમાં પટેલ સમાજ હંમેશા ઊભો જ રહ્યો છે. ગુજરાતની પડખે તમામ સમાજોની પડખે ઊભો રહ્યો છે. એટલે તમે વિપુલભાઈના નિવેદનથી જો આજે કોઈ અમારા સમાજમાં કઈ એ લોકો કોઈ કહેતો છે કોઈ મોટા પ્રત્યાઘાત પડ્યા છે કે આ કોઈ મોટા પ્રત્યાઘાત પડ્યા નથી, કારણ કે આવા બધા તુચ્છ પ્રકારના નિવેદનથી પટેલ સમાજનો કોઈ માણસ કોઈ અમારી કઈ લાગણી દુભાય એવો કોઈ પ્રશ્ન ઉત્પન્ન થતો જ નથી. કારણ કે આ નિવેદનને અમારા સમાજને કે અમારી સંસ્થાઓ સાથે કોઈ લેવા દેવા છે જ નહીં. સમાજની સંસ્થાઓ અત્યાર સુધી તમે જોઈ શકો છો કે છેલ્લા ઘણા વર્ષોથી પટેલ સમાજની સંસ્થાઓ એક વટવૃક્ષ બનીને કામ કરે છે. પટેલ સમાજની સંસ્થાના આગેવાનો માત્ર પાટીદાર સમાજ નહીં, તમામ સમાજના અન્ય સમાજના લોકોના વિકાસ માટે પણ અમારા સમાજના લોકો કામ કરે છે. તો કયા પ્રકારે કહી શકાય કે એમની અંદર હવે પૈસાનો પાવર વધ્યો, જોર વધ્યું છે? 100% અમારી મહેનત થકી અમે જે 1 રૂપિયાના જે 80 રૂપિયા કરે છે ને એની ઈર્ષા કેટલાય લોકોને આવે છે. સ્વાભાવિક છે, ના એ ગમે. રૂપિયામાં રમતો પટેલ આજે ડોલરમાં રમતો થયો છે, એટલે સ્વાભાવિક છે કોઈ ના જ ગમે બેન. આમાં કઈ બહુ મોટી વસ્તુ છે નહીં. એટલે ઠીક છે, હવે જે બોલે એમને અમને કંઈ બહુ એને લાંબો ફરક પડતો નથી. અમારા છોકરાઓ માટે અમારે એમના વિકાસ માટે અમારે શું કરવું પડે એ અમારા આગેવાનોને ને અમારા સમાજના લોકોને ખબર જ છે કે આપણે શું કરવાનું છે અને આપણા સમાજના દીકરા દીકરીઓને આપણે ક્યાં લઈ જવાના છે, એના માટે અમારે શું કરવું જોઈએ એ અમને ખબર જ છે. હા, એમની ઈર્ષાને હું 100% મને ઉપરથી આનંદ છે કે અમારા સમાજના લોકોએ એવી સંસ્થા ઊભી કરી છે કે જેની ઈર્ષા દરેક લોકોને થાય. અને અમે પટેલને તો કેવું છે કે કોઈ બી કામ કરે ને તો હંમેશા ઊંચું જ કરવામાં રસ છે, એટલે સ્વાભાવિક છે અમારા કામથી કદાચ કોઈને ઈર્ષા થઈ હોય તો એને વંદન કરીએ છીએ અને એવું કહીએ છીએ કે ઈર્ષારૂના આશીર્વાદ, અમે તો મોટા કામ કરીશું, તમારી ધાર્મિક સંસ્થાઓ કામ કરતી જ રહેવાની છે, એમાં કોઈ ફરક પડવાનો નથી બેન.
બિલકુલ બિલકુલ. પૂર્વિનભાઈ, આપની પાસેથી હજુ જાણીશું, પરંતુ આપણી સાથે વધુ એક પાટીદાર અગ્રણી જોડાઈ ચુક્યા છે, દિનેશભાઈ બાંભણિયા. દિનેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. આપની પાસેથી પણ પ્રતિક્રિયા લઈ લઈએ. દિનેશભાઈ, જે પ્રકારે નિવેદન આપવામાં આવ્યું છે વિપુલ ચૌધરી દ્વારા પાટીદાર સમાજને લઈને, આપની શું પ્રતિક્રિયા?
પૂર્વિનભાઈએ કીધું એવી રીતે વિપુલભાઈનું જે સ્ટેટમેન્ટ છે એ અર્બુદા સેનાના પ્લેટફોર્મ ઉપરથી આ એક નિવેદન કરવામાં આવ્યું છે. હવે એને પાટીદાર સમાજની જે વાત કરી છે એની સાથે સાથે ચૌધરી સમાજની સ્કૂલની પણ વાત કરી છે, એટલે કે ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલ ઇન્ટરનેશનલ મહેસાણા અને ગાંધીનગરની. તો એને કોઈ સમાજની સંસ્થા સાથે જોડી ના શકાય. બીજી બાબત એ છે કે લેવા અને કડવા પાટીદાર સમાજ સમગ્ર ગુજરાતમાં દરેક સમાજને સાથે રાખીને કરતો, સાથે રહેતો આ સમાજ છે. ત્યારે જ્યારે જ્યારે સમાજની વાત આવે ત્યારે પાટીદાર સમાજને સૌથી પહેલા ટાર્ગેટ કરવામાં આવે છે. અને પૂર્વિનભાઈએ કીધું એમ કે આ નિવેદનથી અમને કોઈ ફરક નથી પડતો, પણ અમારી સંસ્થાઓ 100% વિચારી રહી છે કે આવું ક્યાંય પણ ખામી રહેતી હોય તો એનું સંશોધન થાય, એના લોકો વિશે આગળ વાત થાય. અને જ્યારે જ્યારે પછાત વર્ગ અને સક્ષમ વર્ગ, કારણ કે દરેક સમાજમાં બે વિભાગ હોય છે, એક પૈસાવાળો અને એક પૈસાથી વંચિત રહેલો સમાજ, એટલે એ સમાજને આગળ લાવવાનું કામ પૈસાવાળા સમાજના લોકો જ કરતા હોય છે. એટલે જ્યારે જ્યારે વિપુલભાઈનું નિવેદન આજે ચૌધરી સમાજના પ્લેટફોર્મ ઉપરથી આવ્યું છે એટલે એ થોડું દુઃખદાયક છે. પરંતુ અર્બુદા સેનાના ચેરમેન તરીકે જે એને આજે નિવેદન કર્યું એમાં એને વિસ્તારપૂર્વક કીધું છે કે ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલ મહેસાણા અને ગાંધીનગરની જે સ્કૂલ છે એ કોઈ પશુપાલકના છોકરાને એડમિશન નથી આપી રહી, એટલે એ એમનો વિષય છે, એ અમારો વિષય નથી.
ઠીક છે. પૂર્વિનભાઈ, આપની પાસેથી જાણવું છે કે એક સામાજિક અગ્રણી કે જેમના દ્વારા સમાજમાં અને ઘણા બધા લોકોની સામે જ્યારે આ પ્રકારનું નિવેદન આપવામાં આવે છે, તો આવું નિવેદન શા માટે તેમના દ્વારા આપવામાં આવ્યું હશે? શું કોઈ એવી ઘટના ઘટી હશે અગાઉ?
નહીં, એમનું જે નિવેદન છે ને એને જો આમાં કેવું છે, કોઈ બી વ્યક્તિને જોવાની દ્રષ્ટિ અને દ્રષ્ટિકોણ એ બંનેમાં બહુ ફરક છે. નજર અલગ છે અને દ્રષ્ટિકોણ અલગ છે. જો આને અમે હકારાત્મક રીતે લઈએ તો જેમ દિનેશભાઈએ કીધું એમ કે પોઝિટિવલી એ રીતે લઈ શકાય કે કદાચ એમને કોઈ વસ્તુ ક્યાંક જોઈ હોય, કોઈ એક જગ્યાએ થયું હોય, તો આ વિષય અમારા સામાજિક આગેવાનો અને બેસી અનેક ચિંતાનો વિષય પણ છે કે ક્યાંક આપણી કંઈ ખામી રહી જતી હોય તો એને સુધારવી જોઈએ. બાકી કોઈ એવો મોટો લાંબો વિષય છે નહીં. હા, તમે કામ કરો તો તમારાથી ભૂલ થવાની છે, બાકી ઘરે બેસી રહીએ તો કંઈ ભૂલ થવાની નથી. અને પટેલ સમાજ તો ગુજરાતની અંદર તમે જુઓ કે અમારી ધાર્મિક જે સંસ્થાઓ છે, એક એક તમે એવું કહી શકાય કે એક કેબિનેટ કક્ષાનો જે દરજ્જો હોય, ખાતું હોય, એ લેવલનું બહુ બહુ મોટા પ્રકારનો આજે સમાજ પણ બહુ મોટો છે અને અમારી ધાર્મિક સંસ્થાઓ પણ બહુ મોટી છે. એટલે સ્વાભાવિક છે કે ત્રુટિ ખામી તો રહેવાની જ છે. એટલે એને સંકલનમાં કે એ રીતે કહી શકો કે તમે આને આ રીતે આપણે વણીએ છીએ તો એ વસ્તુ ગેરવ્યાજબી છે, હું એવું મારું વ્યક્તિગત માનવું છે. કારણ કે આટલા મોટા પાયે કામ કરવું એટલે કે નાની સૂની વાત નથી.
એટલે હજારો લાખો છોકરાઓને ભણાવવા, એમની માર્ગદર્શન પૂરું પાડવું, તમામ લોકોને સરખા કૌશલ્યવાળા હોય એને એક પ્લેટફોર્મ પર લાવવા એની પાછળ ધ્યાન આપવું. જેમ દિનેશભાઈ કીધું કે એક સમાજમાં કોઈ પણ સમાજ હોય એમાં આર્થિક રીતે સમૃદ્ધ અને આર્થિક રીતે થોડા નબળા એમ બે પ્રકારના પાસાના ભાગલા હોય છે. એટલે સંપન્ન લોકો જે છે એ જે નબળા લોકો છે અને જેમાં કૌશલ્ય છે એવા દીકરા દીકરીઓને ભણાવતા. આજે અમારી ગુજરાતની અંદર તમે જો ઊંઝા ઉમિયા ધામ હોય, વિશ્વ ઉમિયા ધામ હોય, ખોડલ ધામ હોય, નિકોલ કેળવણી ધામ હોય, સરદાર ધામ હોય, પટેલ સમાજની તમામ ધાર્મિક સંસ્થાઓ આજે એજ્યુકેશન ઉપર અમે ફોકસ કર્યું છે. એજ્યુકેશન એટલે જે કૌશલ્યવાન દીકરા દીકરીઓ છે, તેજસ્વી લોકો છે, એને રહેવાની, જમવાની, ખાવા પીવાની વત્તા એમને ભણાવવા ગણાવવાની છેક સારા એક સક્ષમ અધિકારી બને, આઈએએસ બને, આઈપીએસ બને ત્યાં સુધીની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવાની અને એમને સારી જગ્યાએ બેસાડવા સુધીની સરકારમાં સિસ્ટમમાં સારો ભાગ બને, જેનાથી ગુજરાતના તમામ લોકોનું, તમામ સમાજનું કલ્યાણ થાય એ પ્રકારના હેતુથી, એ વિઝનથી અમે ચાલી રહ્યા છીએ. એની સામે કદાચ કોઈ એમને પોતે જ કીધું કે એમના સમાજના કોઈ આગેવાનની સ્કૂલ છે એમાં આ પ્રકારનો વહીવટ થાય, પશુપાલકના દીકરાને આપવામાં આવતું નથી એડમિશન, તો એ એમનો વિષય છે. એમાં અમારો વિષય કે પટેલ સમાજનો આખો વિષય નથી કે ના કોઈ આખા સમગ્ર ચૌધરી સમાજનો. ખરેખર મેં તમને શરૂઆતમાં પણ કીધું, આજે મારા ઘરે પ્રસંગ હોય અને હું કહું કે મારા બાજુવાળાના ઘરના પ્રસંગમાં આવું નથી ને આવું હોય છે, એ ખરેખર વિષય જ નથી. આ તો કેવું છે કે પોતાને અમુક સસ્તી પ્રસિદ્ધિ માટે અમુક લોકો આવા નિવેદન કરતા હોય છે. પણ વિપુલભાઈ એ ગુજરાતના પૂર્વ નાયબ ગૃહમંત્રી રહી ચૂક્યા છે અને સામાજિક આગેવાન છે, તો એમના મોઢે આ વાત શોભતી નથી. અચ્છા, કોઈ બીજો લે તો આપણે એને એ પણ કરી શકીએ, પરંતુ આવા સમજુ માણસ અને જેને રાજ્યની અંદર ગુજરાતના તમામ લોકોનું ભલું કરવાના ઉદ્દેશથી ક્યાંક બેઠા હોય એવા લોકો જોડેથી આવી અપેક્ષા ના હોય, એવું મારું વ્યક્તિગત માનવું છે.
જી બિલકુલ. દિનેશભાઈ, આપની પાસેથી જાણવું છે કે હમણાં જ પૂર્વિનભાઈએ ઘણી બધી સેવાકીય સંસ્થાઓ આપના સમાજની કે જે ગણાવી, પરંતુ આ તરફ વિપુલ ચૌધરી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેમણે કહ્યું કે પાટીદાર સમાજ પૈસાની સાથે વધારે સરખાવ્યો છે એમણે અને સેવાકીય પ્રવૃત્તિ ઓછી થતી જાય છે. આ નિવેદન પર આપનું શું કહેવું?
બેન, અન્ય સમાજની સરખામણીમાં પાટીદાર સમાજ હંમેશા મહાજનની ભૂમિકામાં રહ્યો છે. ગામડામાં હોય કે શહેરી વિસ્તારમાં હોય કે કોઈ પણ જગ્યાએ, કારખાનું હોય, ખેતીવાડી હોય કે કોઈ ઉદ્યોગ હોય, એમાં દરેક સમાજના લોકોને રોજી રોટી આપતો આ સમાજ છે. એટલે પૈસાકીય રીતે ગણો કે કોઈ પણ રીતે ગણો, એ સક્ષમ સમાજ છે, એટલે એની વાત એને પૈસા સાથે જોડાવી હશે. પરંતુ પાટીદાર સમાજ દરેક સમાજને સાથે રાખી અને દરેક ક્ષેત્રમાં, ખેતીવાડીથી માંડીને દરેક ક્ષેત્રમાં અન્ય સમાજના લોકોને રોજગારી આપતો સમાજ છે. એટલે આર્થિક રીતે સક્ષમ તો છે જ, પણ સાથે સાથે મહાજનની ભૂમિકામાં અન્ય સમાજને મદદરૂપ થવાના પ્રયાસો પણ પાટીદાર સમાજ દ્વારા થતા હોય છે. એટલે કદાચ આ વાત એને પાટીદાર સમાજને ઉદ્દેશીને કરી હશે.
પૂર્વિનભાઈ, લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે અને આ નજીક આવતો જતો સમયગાળો એક બાદ એક આ પ્રકારના નિવેદનો અને ખાંડા ખંડાય છે તેના લીધે, ત્યારે આ ચૂંટણી નજીક આવી રહી છે અને આ પ્રકારના નિવેદનો, આ બંને પરિસ્થિતિ પર આપનું શું કહેવું?
જો સૌથી પહેલા તો મારી બંને સમાજના આગેવાનો અને ખાસ કરી અને પટેલ સમાજ હોય ચૌધરી સમાજ, એ બંને સમાજના યુવાનોને ખાસ વિનંતી છે કે આ પ્રકારના નિવેદનથી, બયાનબાજીથી બધા તમે દૂર રહો. કારણ કે પટેલ સમાજ, ચૌધરી સમાજ કે ગુજરાતમાં વસતા તમામ તમામ વર્ણના લોકો, મારું વ્યક્તિગત એવું તમને વિનંતી છે કે આવા નિવેદનોથી, બયાનબાજીથી આપણા સમાજમાં હોય કે કોઈ અન્ય સમાજના હોય તો એ લોકોના નિવેદનથી આપણે દૂર રહેવું જોઈએ અને આપણે વિવાદમાં ના પડવું જોઈએ. કારણ કે આજે વિપુલભાઈ આ નિવેદન આપ્યું તો આ બધી ચર્ચા થઈ, બાકી વિપુલભાઈ નિવેદન જ ના આપ્યું હોત તો અત્યારે વિપુલભાઈ કોણ છે, શેના માટે ચર્ચા છે, શું વિષય છે, એ વિષય આ ચર્ચા ઉપર આવત જ નહીં. આખો વિષય તમે જુઓ કે આખો મીડિયામાં એ જ ચાલુ કે વિપુલભાઈને નિવેદન આપ્યું, વિપુલભાઈએ નિવેદન આપ્યું, વિપુલભાઈ કોઈ અન્ય વિશે નિવેદન આપ્યું તો બી આ ચર્ચા થાય. આજે હું છું કે દિનેશભાઈ, અમારા સમાજનો કોઈ પણ આગેવાન કોઈ અન્ય સમાજના આગેવાન વિશે કે સમાજ વિશે નિવેદન, ટીકા ટિપ્પણી કરે તો સ્વાભાવિક છે એ સમાચાર બનવાના જ છે. એટલે સસ્તી પ્રસિદ્ધિ મેળવવી અને મહેનત કરી પ્રસિદ્ધિ મેળવવી એમાં આસમાન જમીનનો ફરક છે. એમને જે તે સમયે પ્રસિદ્ધિ હતા અને અત્યારે ક્યાંય કોઈ પૂછે ના પૂછે એ આખો વિષય અલગ છે. પરંતુ મારે બંને સમાજના દીકરાઓને અને યુવાનોને વિનંતી છે કે આ નિવેદનથી આપણે દૂર રહીએ, આપણે પોતાની પ્રગતિ કરીએ. જ્યાં સુફાળા અને સુવાળા સંબંધો છે એ ત્યાં આપણા સંબંધો જાળવી રાખીએ અને આ નિવેદનોથી આપણે હંમેશા દૂર રહીએ. જેને જે કરવું એ કરે. ગુજરાતની પ્રગતિ ના કોઈ એક સમાજને આભારી છે કે ના કોઈ એક ચોક્કસ સમાજે કંઈ કોઈના માટે કર્યું છે. તમામ સમાજોએ, તમામ સમાજના આગેવાનોએ પોતાની બુદ્ધિથી, કૌશલ્યથી આપણા રાજ્યનો વિકાસ કર્યો છે અને હંમેશા તમામ સમુદાય, તમામ વર્ણના લોકો, જેમ ગામમાં બધા તમામે વર્ણ એક રહે છે અને બધા સાથે રહે છે, એ રીતે રહેવું જોઈએ. આ નિવેદનથી દૂર રહેવું જોઈએ. મારી આટલી વિનંતી છે.
પૂર્વિનભાઈ, આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે એકમેક દ્વારા જે આ પ્રકારના નિવેદન આપવામાં આવે છે તો એમાં એક સમાજના અગ્રણીએ કેટલું સાવચેત રહેવું જોઈએ, કેટલું સચોટ રહેવું જોઈએ, કારણ કે એકમેકના નિવેદનથી આખાના આખા સમાજ એકબીજાની સામે આવીને ઉભા રહી જાય.
એટલે તો મેં જેમ તમે અત્યારે જે મેં પ્રશ્ન કર્યો એનો પ્રશ્નનો જવાબ મેં પહેલા જ આપ્યો કે સમજુ લોકોએ, જે સમજે છે એ લોકોએ આનાથી એમને તો ખબર જ છે, એમને કશો ફરક નથી પડવાનો. અને કદાચ કોઈ સમાજના પ્રેમમાં કોઈ લાગણીમાં આવી જતો, એટલે યુવાનોને મેં ખાસ એટલે વિનંતી કરી કે આપણે કોઈ વય મનુષ્ય આના લીધે પેદા થાય એવું આપણે કોઈ કાર્ય કરવાનું નથી. આપણે શાંત રહેવાનું છે. આપણે કશી આવા નિવેદનથી આપણને કે બીજા કોઈ સમાજના લોકોને કંઈ ફરક પડવાનો નથી. વિપુલભાઈનું સ્ટેન્ડ હાલ એમના સમાજમાં શું છે, એમનો સમાજ બહુ સારી રીતે જાણે છે. અર્બુદા સેના એમના પોતાના પ્લેટફોર્મ પરથી આપ્યું છે. અને પહેલાં પણ કહું છું, હું તો અત્યારે આપણા જાહેર માધ્યમથી કહું છું કે અર્બુદા માતા હોય ઉમિયા માતા હોય, ખોડલ માતા હોય કે સમાજ તમામ લોકો હોય તો બધા ભાઈચારાની ભાવનાથી જ જીવે છે. અને મૂળ તો બધા અમે પશુપાલનના વ્યવસાય સાથે જ સંકળાયેલા છીએ, પણ પોતાની મહેનતથી આજે કોઈ આગળ આવ્યું હોય તો એની ઈર્ષા આપણને ના થવી જોઈએ. મારું આટલું જ કહેવું છે. પટેલ સમાજ 100% અત્યારે ધનના ઢગલામાં આળોટે છે, આખી દુનિયા કે અમે જાણીએ, પણ જ્યારે અમે પોતાની મહેનતથી, અમારી સૂઝબૂછથી, અમારા વડીલોના આશીર્વાદથી આજે અમે આટલે પહોંચ્યા છીએ તો એની ઈર્ષા કોઈને હોવી ના જોઈએ. અમે ક્યાંય કોઈનું ખોટું કર્યું નથી, કોઈનું કશું લઈ લીધું નથી, કોઈનું કંઈ પડાઈ લીધું નથી. તમે કોઈ પણ ગુજરાત રાજ્યના ગમે ત્યાં કોઈ પણ જગ્યા કોઈ પણ પટેલનો કોઈ ઉદ્યોગપતિ હોય તો તમે એનો ઇતિહાસ જોજો, હંમેશા એને આપ્યું જ હશે. કોઈનું ક્યાંય અમે છીનવીને લીધું નથી. એટલે અમારી મહેનતથી અને અત્યારે અમે આગળ છીએ. મેં પહેલાં શરૂઆતમાં ડિબેટમાં ના કીધું, 1 રૂપિયાથી લઈને આજે 80 રૂપિયામાં રમતો સમાજ, એટલે રૂપિયાના અને ડોલરમાં રમતો સમાજ છે. પણ અમારી મહેનત છે, 24-24 કલાક પટેલ સમાજના દીકરા દીકરીઓ, યુવાન યુવતીઓએ અને અમારા પૂર્વજોએ મહેનત કરી છે ને આજે અમે આગળ આવ્યા છીએ. એટલે એની ઈર્ષા કોઈ બધાને કોઈને થાય બી ખરી, એ સ્વાભાવિક છે. પણ એનાથી સમાજને કે અમારા યુવાનોને કંઈ ફરક નથી પડવાનો. અમે જે હતા જેવા છીએ એવા જ રહેવાના છીએ, જમીનથી જોડાયેલા છીએ અને જમીનથી જોડાયેલા રહેવા જ માગીએ છીએ. અને સમાજના યુવાનોને ફરીથી વિનંતી કે આ નિવેદનથી આપણે કોઈ આક્રમકતા લાવવાની જરૂર નથી. આપણે જે કામ કરીએ છીએ આપણા પોતાના વિકાસ માટે ધ્યાન રાખવાનું અને આગળ ચાલવાનું.
બિલકુલ પૂર્વિનભાઈ, આપની પાસે આવીશું, પરંતુ એ પહેલા ફરી એકવાર સાંભળી લઈએ કે વિપુલ ચૌધરીએ જે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું હતું.
કડવા પાટીદાર, લેવા પાટીદાર સમાજ એટલો બધો વેપારી થઈ ગયો છે, એટલા બધા કરોડોપતિ થઈ ગયા કે અમની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કોઈ એસટીમાં જાય એવો કોઈ કાર્યકર આજે એમની કોઈ કારોબારીમાં રહ્યો નથી. કોઈ પશુપાલન કરતો હોય અથવા ગાય ભેંસ રાખતો હોય અથવા એને સગું કરવું હોય તો વેવાઈ શોધવો પણ મુશ્કેલ પડતો હોય, આવો કોઈ વ્યક્તિ આવી કોઈ સંસ્થાઓની કારોબારીમાં આજે રહ્યો નથી. ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટતું જતું હોય એવું દેખાઈ રહ્યું છે.
પૂર્વિનભાઈ, આ શબ્દો સાંભળ્યા, સેવાનું મહત્વ ક્યાંક તેમણે ઓછું બતાવ્યું છે, સાથે સાથે રૂપિયાનું મહત્વ વધારે બતાવ્યું છે. સવાલ આપને એ પૂછવો છે કે જે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, વિપુલ ચૌધરી દ્વારા જે વાત કરવામાં આવી, વિવાદાસ્પદ નિવેદન, આ પહેલી વખત નથી આપવામાં આવ્યું, આ અગાઉ પણ તેમણે ઘણી વખત આવા વિવાદાસ્પદ નિવેદનો આપ્યા છે.
પણ મેં બેન તમને પહેલાં પણ કીધું, અત્યારે કહું છું કે આ નિવેદનથી ખરેખર અમને કોઈ ફરક પડતો નથી. આજે કેવું છે કે એમને કીધું કે સેવાનું મહત્વ રહ્યું નથી અને પૈસાનું મહત્વ થઈ ગયું છે. તો તમે જુઓ, ગુજરાતની અંદર જ્યારે જ્યારે કુદરતી કોઈ હોનારત થઈ છે કે કૃત્રિમ હોનારત થઈ છે, તો એમાં તમે પટેલ સમાજનો કોઈ એક વ્યક્તિ હશે હશે ને હશે જ, એમાં તમને મળશે. એટલે પટેલ સમાજ આજે કોઈ આપણને મને કહે અને હું સેવા કરું એ સ્વાભાવિક છે જ નહીં. આજે અમારે સેવા કરવી છે એ અમને ખબર જ છે, અમારે ક્યારે સેવા કરવાની છે, કોની સેવા કરવાની છે, શું કરાય શું ના કરાય અમને અમે જાણીએ જ છીએ. એટલે કોઈના આદેશથી કે કોઈની અમે રાહ જોતા જ નથી. એટલે હું ખરેખર આ વસ્તુના નિવેદન મને પોતાને હાસ્યાસ્પદ નિવેદન માનું છું. અને એમાં કોઈના કહેવાથી આપણે સેવા ના કરવાની, સેવા કરવી, લોકસેવા કરવી, સારા લોકોને રાખવા, પબ્લિકનું ઉત્થાન કરવું, સમાજનું ઉત્થાન કરવું, આ બધા ગુણો તો પટેલ સમાજના દીકરા દીકરીઓના લોહીમાં છે. સરદાર વલ્લભભાઈ પટેલે જેને આખા દેશને એક કર્યો, તમામ વર્ણના લોકોને એક કર્યા, એના વંશજ છીએ, એના વિચારો સાથે અમે જીવીએ છીએ. એટલે અમારામાં પટેલ સમાજમાં લેવાની નહીં આપવાની હંમેશા અમારો હાથ હંમેશા આમ જ હોય છે, કોઈ દિવસ આમ નથી રાખ્યો. અને માં ઉમિયામાં ખોડલે અમને ખૂબ આપ્યું છે. એટલે ક્યાંક અમારા સમાજના કોઈ એવા યુવક યુવતીઓ નાના મોટા કોઈ આર્થિક રીતે નબળા હોય કે રહી જતા હોય તો એના માટે અમે મહેનત કરીએ છીએ અને સાચી દિશામાં અમે આગળ જ છીએ અને એના માટે જ અમે બધું કામ કરીએ. સેવાકીય સંસ્થાઓ પણ એના માટે જ બનાવી છે. એટલે બીજો કોઈ લાંબો વિષય મને લાગતું નથી કે મારે આના વિશે કંઈ વધારે કહેવું જોઈએ.
જી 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 બિલકુલ
એવું કોઈ નિવેદન છે કે જેના માટે કદાચ હું વધારે બોલું તો આમાં ક્યાંક હું મૂર્ખો હોઉં એવું સાબિત થાય. એટલે અમારે કંઈ આમાં બહુ લાંબી બેન ચર્ચા કરવાનો વિષય જ નથી અને શૂન્ય અવકાશની વાત છે. એટલે અમારા સમાજના આગેવાનો
ઠીક છે પૂર્વિનભાઈ, ક્યાંકથી વિવાદાસ્પદ અને રોષે ભરાયેલા હોય તેવા નિવેદનો સામે આવી રહ્યા છે, પરંતુ પૂર્વિનભાઈનું કહેવું છે કે તેમને કોઈ ફરક જ નથી પડતો આ નિવેદનથી. પૂર્વિનભાઈ, આભાર આપનો ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. તો લોકસભાની ચૂંટણી પહેલા વિપુલ ચૌધરી દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે. અર્બુદા સેવા સમિતિની બેઠકમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું એ નિવેદન વકર્યું છે. કડવા પાટીદાર કે લેઉઆ પાટીદાર વેપારી થઈ ગયો છે. વિપુલ ચૌધરી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. પશુપાલન કરતો પાટીદાર હવે પાટીદાર સંસ્થામાં નથી રહ્યો. આ સાથે તેમણે એ પણ કહ્યું કે પાટીદાર સંસ્થામાં માત્ર રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટી ગયું. સવાલ અનેક થઈ રહ્યા છે કે વિપુલ ચૌધરી દ્વારા જાહેર જનતાની વચ્ચે એક મંચ પરથી આ પ્રકારના નિવેદનો શા માટે આપવા પડે છે? અનેક સવાલો ઉઠી રહ્યા છે કે પહેલીવાર તેમના દ્વારા આવું વિવાદાસ્પદ નિવેદન નથી આપવામાં આવ્યું, અનેક વખત અગાઉ પણ તેમના દ્વારા આવા નિવેદનો અપાયા છે. વિપુલ ચૌધરી આપેલા નિવેદનને પાટીદાર સમાજે વખોડ્યું છે. પાટીદાર સમાજના કેટલાક અગ્રણીઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે અને એમના નિવેદનને અસદુદ્દીન ઓવૈસીની સાથે પણ સરખાવવામાં આવ્યું છે. ત્યારે આ અગ્રણીએ વિપુલ ચૌધરીના નિવેદનને અંગત નિવેદન ગણાવ્યું છે. વિપુલ ચૌધરીના નિવેદન પર પાટીદાર અગ્રણીઓનું નિવેદન અને પાટીદાર અગ્રણીઓ ક્યાંક રોષે ભરાયેલા દેખાય છે, તો કેટલાક અગ્રણીઓ એવું કહે છે કે ફરક જ નથી પડતો. સમાજના અગ્રણી આવા નિવેદન આપે તેને અયોગ્ય ગણાવ્યું છે. વિપુલ ચૌધરીના નિવેદન પર પાટીદાર અગ્રણીઓ રોષે ભરાયા છે અને સમાજના પાટીદાર સંસ્થાઓ હંમેશા સમાજના ઉત્થાનનું કામ કરે છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું. પાટીદાર અગ્રણીએ વિપુલ ચૌધરીના આ નિવેદનને અયોગ્ય ગણાવ્યું છે. સમાજના અગ્રણી જ્યારે જાહેર મંચ પરથી આ પ્રકારનું નિવેદન આપે છે તો આ નિવેદન અયોગ્ય છે, પાટીદાર અગ્રણી દ્વારા કહેવામાં આવ્યું. અને પાટીદાર અગ્રણીએ વિપુલ ચૌધરીના આ નિવેદનને તેમનું અંગત નિવેદન ગણાવ્યું છે. ત્યારે વિપુલ ચૌધરીના નિવેદનથી સમજુ લોકોને ફરક નથી પડતો. બે અલગ અલગ નિવેદનો સામે આવ્યા. વિપુલ ચૌધરીએ શાંત પાણીમાં પથ્થર મારવાનું કામ કર્યું છે. આ સાથે જ પાટીદાર દરેક સમાજને સાથે રાખીને ચાલે છે, દિનેશભાઈ બાંભણિયા દ્વારા કહેવામાં આવ્યું. પાટીદાર સમાજ દરેક સમાજને એક સાથે લઈને ચાલનારો સમાજ છે, દિનેશભાઈએ કહ્યું. તો પાટીદાર સમાજની સાથે તમામ લોકો છે. તો વિપુલ ચૌધરી દ્વારા જે વાત કહેવામાં આવી, વિવાદિત નિવેદનનું સ્વરૂપ ધારણ કર્યું છે, તેમણે શું કહ્યું અને આ તરફ પાટીદાર અગ્રણી દ્વારા શું કહેવામાં આવ્યું, એકવાર એ પણ સાંભળી લઈએ.
કડવા પાટીદાર, લેવા પાટીદાર સમાજ એટલો બધો વેપારી થઈ ગયો છે, એટલા બધા કરોડોપતિ થઈ ગયા છે કે અમની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કોઈ એસટીમાં જાય એવો કોઈ કાર્યકર આજે એમની કોઈ કારોબારીમાં રહ્યો નથી. કોઈ પશુપાલન કરતો હોય અથવા ગાય ભેંસ રાખતો હોય અથવા એને સગું કરવું હોય તો વેવાઈ શોધવો પણ મુશ્કેલ પડતો હોય, આવો કોઈ વ્યક્તિ આવી કોઈ સંસ્થાઓની કારોબારીમાં આજે રહ્યો નથી. ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટતું જતું હોય એવું દેખાઈ રહ્યું છે.
વિપુલ ચૌધરીએ જે આજે નિવેદન આપ્યું એ અસાઉદ્દીન ઓવૈસી જેવું નિવેદન કહેવાય, કારણ કે અસાઉદ્દીન ઓવૈસી જેટલી કટ્ટરતાથી બોલે એટલી એના સમાજમાં એની લોકપ્રિયતા વધે અને બે સમાજો, બે ધર્મો વચ્ચે વૈમનસ્ય ઊભું થાય. વિપુલ ચૌધરી એમના રોટલા શેકવા માટે પાટીદાર સમાજ અને એની સંસ્થાઓ વિશે આ જે નિવેદન આપ્યું એ નિવેદનને હું વખોડું છું. હકીકત એમને ક્યાંક રોટલા શેકવા હશે એટલે આવું વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, પણ ચૌધરી સમાજ અને પાટીદાર સમાજ આ નિવેદનથી એમના ઉપર કોઈ ખરાબ અસર પડશે નહીં અને બધા સાવ સાથે મળીને સંપીને આખા ગુજરાતનો અને દરેક સમાજનો વિકાસ થાય એવું અમે કરીશું.
તો પશુપાલન કરતો પાટીદાર હવે પાટીદાર સંસ્થામાં નથી રહ્યો અને પાટીદાર સંસ્થામાં માત્ર રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટી ગયું છે. આ નિવેદન આપવામાં આવ્યું વિપુલ ચૌધરી દ્વારા અને વિપુલ ચૌધરી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ નિવેદને વિવાદનો જે મધપૂડો છે એને છંછેડ્યું છે, એક ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આ તરફ જો પાટીદાર સમાજના અગ્રણીઓની વાત કરીએ તો પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા એ વાત કહેવામાં આવી રહી છે કે તેમના દ્વારા જે નિવેદન આપ્યું છે એ નિવેદનને અસદુદ્દીન ઓવૈસીના નિવેદનની સાથે સરખાવ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે અને વિપુલ ચૌધરી દ્વારા અપાયેલું આ વિવાદાસ્પદ નિવેદન કોને કેટલી અસર કરે છે. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.